નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના માથા પર મોટું સંકટ તોળાઈ રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના કુલ એકસો બાવીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના વિસાવદરમાં સવા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એક બાદ એક હવે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આજે પણ છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર કેટલીક જગ્યાએ હળવો તો ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, જેમાં એકતાલીસથી એકસઠ કિમી પ્રતિ કલાકની વચ્ચે મહત્તમ સપાટી પરના પવનની ઝડપ સાથે મધ્યમ વાવાઝોડું તથા હળવાથી મધ્યમ વરસાદ અલગ અલગ સમયે આવી શકે છે. આ સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આખા રાજ્યમાં ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. ભારે વરસાદ સાથે આ જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની વાત કરતાં તેમણે જણાવ્યું કે અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના ઓગણીસ જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. કચ્છ, દ્વારકા, જામનગરમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન છે. પોરબંદર, રાજકોટ, જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, ડાંગમાં, સંઘ પ્રદેશ દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પડશે ભારે વરસાદ. એટલું જ નહીં, રાજ્યના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ આજે રાજ્યભરમાં ભારે પવન સાથે વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની ધુઆધાર બેટિંગ ચાલુ જ રહેવાની છે, જેમાં રાજ્યના બીજા જિલ્લાઓનો ઉમેરો થશે.
આવતીકાલે રાજ્યના નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ સાથે જ આવતીકાલે રાજ્યના દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. અમરેલી, છોટાઉદેપુર, પાવાગઢ, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જૂનાગઢના વિસાવદર, દાહોદ, વડોદરાના પાદરામાં જોરદાર વરસાદ પડ્યો છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આગામી સાત દિવસ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જામશે અને ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ પડવાની શક્યતા છે. જો કે હજુ પણ ચોમાસું ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યું નથી, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી માહોલ જામ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.